કર્ણાટકમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બેલગાવી, ઉત્તર કન્નડ, દાવણગેરે અને બેલ્લારીમાં જનસભાને કરશે સંબોધિત. એનડીએ ઉમેદવારોને ભારે બહુમતીથી જીતાડવા કરશે અપીલ. ચૂંટણી પ્રચારમાં ભાજપે લગાવ્યું એડી ચોટીનું જોર. અમિત શાહ ઉત્તર પ્રદેશ, જેપી નડ્ડા પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં સંભાળશે ચૂંટણી કમાન. જેપી નડ્ડાએ સંદેશ ખાલી મુદ્દે મમતા સરકારને ઘેરી. લોકસભાની ચૂંટણીને લઈને વિપક્ષોનો પણ ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધી આજે ઓડિશાના કટક, કેન્દ્રપાડા, જાજપુર અને જગતસિંહપુરમાં કરશે જનસભા. અખિલેશ યાદવ મુરાદાબાદ અને બરેલી સાધશે નિશાન, તો માયાવતી મુરૈનામાં કરશે પ્રચાર. મહાદેવ સટ્ટાબાજી એપ મામલે અભિનેતા સાહિલ ખાનને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીએ લીધો કસ્ટડીમાં. છત્તીસગઢથી સાહિલ ખાનને મુંબઈ લાવી રહેલી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. સાઉદી અરેબિયાના રિયાદમાં આજથી વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમની બેઠક. ગાઝામાં સંઘર્ષ વિરામ પર અપાશે ભાર. બંધકોની મુક્તિ અંગેની વાતચીત વચ્ચે હમાસે ઇઝરાયેલના બે બંધકોનો વીડિયો કર્યો જાહેર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ચૂંટણી પ્રચાર અર્થે આજે ગુજરાતમાં ઉત્તર ભારતીય સમાજ સાથે કરશે સામાજિક સંવાદ. આણંદ અને ભાવનગરમાં જનસભાને કરશે સંબોધિત. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ મોડાસા ખાતે બૂથ પ્રમુખ સંમેલનમાં આપશે હાજરી. ગાંધીનગરમાં સહકારી સંમેલન અને સુરતમાં યુપી કાર્યકર્તા સંમેલનમાં પણ રહેશે ઉપસ્થિત. વિદેશમાં વસતા ભારતીય અને ગુજરાતીઓની કાર રેલીનું અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેથી પ્રસ્થાન. રેલીમાં જોડાયા સોથી વધુ એનઆરઆઈ. સુરતથી યોજાનાર આ રેલીમાં આવરી લેવાશે અગિયાર લોકસભા વિસ્તાર. રાજસ્થાન રોયલ્સની લખનૌ સુપર જાયન્ટ સામે સાત વિકેટે વિજય. આજે આરસીબીની ગુજરાત ટાઇટન્સ અને સીએસકેની સનરાઇઝ હૈદરાબાદ સામે ટક્કર.